ઐતિહાસિક દર્ભાવતી ડભોઈ નગરીના મધ્યમાં આવેલા અને સદી વટાવી ચૂકેલા ટાવરની પરિસ્થિતિ વર્ષોથી ખરાબ હાલતમાં. મોટા ભાગના લોખંડના પિલ્લરો ખુલ્લા દેખાઈ રહ્યા છે. હાલ કોઈ ઊભું હોય તો તેને ઊભું રહેવાનું પણ જોખમ લાગે છે કે હમણાં ટાવરનો ભાગ તૂટી જશે. ટાવરની પેરાફિટ ઘણી તૂટી ગયેલી અને લોખંડના સળિયા પણ બહાર દેખાઈ રહ્યા છે. પિલ્લરો વચ્ચે લોખંડની પાટો પણ દેખાઈ રહી છે. અહીંયા રોજે રોજ વાહનોની તેમજ પગપાળા અવરજવર થઈ રહી છે. જો તંત્ર તાત્કાલિક ધોરણે ટાવરનું ટેસ્ટિંગ પછી રિપેર નહીં કરે તો ચોક્કસ આવનારા સમયમાં મોટી ઘટના બને તો નવાઈ નહીં. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.